બેઠા બેઠા કંટાળો આવે.
તે હું કરવાનું કંટાળો આવે તે?
કોકને મહેમાનને તો બોલાવો, ફોન કરો નહીં મહેમાન કોઈ આવે તો.
ઓહો, માં બુનને બોલાવીએ.
હવે નહીં.
માં બુનને ફોન કરો.
ફોન નહીં ચાર્જિંગ નહીં થતું, બેટરી હારી થઈ ગઈ.
આ જો જો કરવા તા આખો દન.
આખો દાડો ત્યાં જોવું હું.
આ ડોળા હિંમત પેલા થઈ જાવ મોટા ને મોટા.
લે આ કરે.
આવડા ને આવડા ડોળા થયા.
આવડા હઈ.
આવડા થયા છે.
આવડા હે કે. હેલો,
બોલો બાબા ભાઈ.
શું કરો હો?
કોઈ ને આ ચાર વાટીને હાલ આવ્યો તો ઘેર.
ફોન બોને નહીં કરતા?
બેલેન્સ જ નહીં.
ચમ?
બેલેન્સ પતી ગયું હું.
બીજા મોબાઈલમાં ના કહેવાય, હું કરી આલો.
નહીં યાર, હાલ તંગી છે પૈસાની એટલે.
હાલો, શું કરો?
કોઈ નહીં આવે ખાઈ બાઈને મુક બેસીએ, બીજું શું કરીએ કો.
નવરા હો?
નવરાત્રી છીએ, બોલો નું કોમ હતું?
આબુ નહીં અમાર ગેસ સાઈડ?
હા આઈએ હેડો ને.
આજે આવો નવરા હોય તો.
હા તમે ડોસીને બે આઈએ. હા ને.
હાલો આવો, હોજે આવો, બે દાડા રહીને જજો.
પછી આવો.
એ હા.
કેરીનો રસ બનાવીને કે.
હા, કે એને રસ બનાવીએ તાને.
ઓ તો આઈએ હેડો તને.
હાલો આવો હો.
એ હા.
હા,
શું કીધું?
આવી તમારા બુનને બે
હા, શીખા તાણ તાણ વળી કોક દાડો બાપડા આવું છું તે કેરીઓ લઈ આવજો બેનાઈ પાછા.
આવશે જ ને તો જઈ લઈ આવવાની જ છે.
આ પેલી વાળી છે ને તે સોના મોના લઈ આવજો પાછી.
સોનું મને પકડાઈ ગયે તો મારી નહીં.
એ તો બે ત્રણ ધોકા ખાઈ લેવાના.
ઓવા કેરીઓ ખાવાની તમારે ધોકા ખાવાના મારે.
તો તાણ લઈ આવી જ પડે કે કેરીઓ લેવા જો પેલા હાલ.
હાલ હું જોઉં, હું ધોકું લેતો જઉં.
કો વાહન ના પડે પાછું.
પર તો આ ધોકું નહીં.
આવડા ને આવડા ડોળા છે આવું પા ફોન જોઈ જોઈ ફોન જ ફોડી કાઢું ને.
અરે આમાં ભાઈ બંધ દે પેલું વિમાન જાય તો જતો હશે બેંગ્લોર બાજુ. ફોને ને કરતા મારા દિયોરો જતા રહે, શું કરવાનું? ડોસી ક્યાં જઈ લે?
હા ડોહા, હું કરો છો? હા, ભાઈબંધ ભાઈબંધ બોલતા હતા કોક તમે?
તો મારા ભાઈ બંધ પેલો વિમાન લઈને જાય જો.
હે?
ઓહો.
શું?
એ તને તો નહીં દેખાય, તને તો ચશ્મા આવી ગયા છે.
આ પેલું જાય.
ઓહો.
ઓય, એ તો બાલુ રો.
એ જે હોય ભાઈ બંધ હતો આપણો.
તમારા ભાઈબંધ પેલી થાય.
હું ક્યાં છું તો પેરથી ફોન આવ્યો તો જવાનું છે.
તો કઈ
તબુનનો ફોન આવ્યો હતો.
ખબર નહીં.
ઓહો.
તે એ હા, હરી કદી મને આમ ફોન કરતી નહીં અને આમ કરશે ફોન.
કે આવજો ને કે રસ બસ બનાવીને કે ખવડાવી છે.
રસ મસ્ત રસ ભાવે તો મને બહુ ભાવે રસ તો.
ઓહો ક્યારે એનો લે જવું નહીં તને?
હેડો તો.
કોમ બમ પરવાડ્યું છે કા?
હો.
લેડો તને કોઈ.
સો ભરવાનું તો પણ કાલ ભરવાનું હતું. તમારું ઉપાડવું છે કે મારે શું ઉપાડવું છે? મારે તો ખાલી ભરવું એટલું જ. હેડો.
લેડો તને જઈએ, બીજું તો હું.
આ કૂતરાએ ગફા કેટલી મોટી પાડી છે કૂતરું.
તો રહેવાનું બધું યાર. પછી કીધું તો ફોર્ચ્યુનર ગાડી ના કરે આપણે.
આ હવે તમારા ભાઈબંધને શું ફોર્ચ્યુનર તો હું આવડું હે, બાઈક નહીં, રમકડું નહીં આવડું.
હવે તને બતાવતો નહીં એટલે કે ભાઈ બંધ કેવું છે.
હું બતાતા નહીં. હવે ફેંકવાનું શું કરો? અને ઈકર પાછામાં બુન્ના ઈકર જેમ ફેંકતા ના, મોટી મોટી ફાડતા ના ખાલી ખોટાની.
એટલે યાર મોડું થાય છે.
હા હેડો ફટાફટ હેડો, ફેંકતા નહીં પાછા હો. ઈકર જઈ આબરૂ નહીં કાઢવાની.
એટલે જો સાચું તો કહું છું, એ તો મિટિંગમાં જઈશું ને કે હા હમણાં ફોન કરો.
આસ્તા આસ્તા હેડો કે ભાઈ, મને પગે દુખાય છે એક તો.
ઊંચી કરી લો.
કર લે તેડા તાકાત હોય તો ઊંચી કર લો.
જાને રોટલા તો ખવડાવવાના એને કહું ઊંચી કરી લો, લો આવે ને.
એ પાછું ફેંકવાનું ચાલુ કર્યું, ઊભા રાખો.
એટલે હેડ કપન
પણ આસ્તા આસ્તા હેડો કુ.
લે.
હેડો. એક તો વેચી હે.
એવો રસ પીવો ને તાર બુન ગયા છે ને. હા હા
હું રસ પીવો છો તોય થાકી જવાય છે, એ નહીં જોતા રસ પીવો છો
ગયા તો બીજું તો શું કહું હે.
તો. હા હેડો કુ આમ
હા ના ગાડી બાડી તારા બુન લાવી છે કહું જો કા. હા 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 કેવા સાધનો પડે છે નહીં
તારામાં ભૂલ લાવી હશે.
તો હું આપણે ક્યાં બોલાતો નહીં કે લાઈન કરી નાખું ખબર તને.
હવે બંધ થો. એ ડોહા ફેંકવાનું ઓછું કરો, ઘર આવી ગયું હવે. ફેંકવાનું ઓછું કરો છો
એટલે આ તો મારવામાં ઊંચી જ નહીં આવતી.
પણ ફેંકવાનું ઓછું કરો તમે બધા.
ચોકન જ્યાં તાર બુનને તો ખબર.
બોલ
આ અલી ઘરમાં આય કે પણ આમ ઘરમાં
શું
હા
આય.
હા
લેણો ઘરમાં તો આવો.
ઓહો
અલી પેલી આઈ સાથે આપણા મમાની સોળી એને હાડી પહેરાવતી હતી હું.
ઓહો પહેરાય ચપ્પલ ચો કાઢું લી?
હવે તું ઓળખતી નહીં પાછી
લેડો કે જલ્દી અંદર.
ઓળખું છું. આ
તાણ વળી. લે હું આ
નકો આ ફૂલ તો આ ધૂળાઈ ઉડાડે છે જોજે.
જો આ રે બે હા ખુરશી મેં રાખો આમ ભોય બેહવા દે.
લે ખુરશી બે પણ ખુરશી બેહવા દે કે ભોય ના બેહારે મહેમાન.
તૂટી જાય તો ભોય પડશી બાપડા. માં બને બાપડા ભોય પડશી બે હા.
અલે ભાઈ બે આજે માં ડોહાને.
આ તો
તાણે કોને ખબર નહીં પડી ડોહા.
તો તાણ ભોય બે તો ભોય બે હો તાણ.
કદી બેતો નહીં ભોયા તો 50,000 ના ખાયા પેલા પલંગમાં બે હું ખબર તમને.
હારું હોય બેહવાનું.
એ ડોહા ફેંકવાનું ઓછું કરો કુ હવે.
ઓહો હો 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 50,000
એટલે સાચું કહું છું પણ
એ ડોહા બંધ કરો કે
અમીર લાગી મને તો.
હાર બે અવાજે મને તો ભૂલ.
બંધ કરો.
ડોહા
હા
એ હા ભણી ઓય
અરે કે 50,000 ના ખાટલામાં બેહું છું તો આ 50,000 ના ખાટલામાં બેતા હશે એવું લાગે છે.
મને જ નહીં લાગતું. પેલા તો લુગડા તારા ધોતિયો જ પહેરીને,
તાણ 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 વળિયા તો ફેંકું છું ખુશ કર તાણ.
નકર અમીર હોય તો પૈસા ના હોય.
એટલે તાર બુનને હું બમણી હતી બાજુ
હમ આયા
હું બમણો તો
આમાં આયા
હમ આયા આ ડોહોય પણ હો
રેલગાડી કરી હતી.
રેલગાડી.
ઓવા સ્પેશિયલ સ્પેશિયલ
રેલગાડી કરી.
એ ડોહા કોઈ ખબર પડે છે? શરમ જેવું સબ ફેંકવાનું ઓછું કરો.
એટલે રેલગાડી ના આપણે.
અલે આબરૂ કાઢ છે લે, બંધ થો હજુ તો.
હે ડોહા આ તો રેલગાડીમાં આવ્યો છું.
હા રેલગાડીમાં
ઓવા
સ્પેશિયલ કરી હતી. શેના પૈસા લીધા?
કોઈ નહીં, 10,000 લીધા, બહુ નહીં.
10,000.
10,000
ઓવા
હાય હાય બાપ, કેટલા પૈસા ડોહા.
લાગતું તો હોય ને આમ પાસે પૈસા હોય.
એવું લાગતું જ નહીં મને.
મને તો લાગી ફેંકી ફેંકી જ લાગે.
લુગડા શો પહેર્યો છે. તાણ ફેંકું જ છું અમે. ફેંકવામાં તો પહેલો નંબર.
તમે હું બમર બમર કરો છો?
કશું માં મળતો નહીં, અમે તો રોધવાન કહેતી હતી હું,
એ તો પેલો રાંધવાની કહેતા હતા.
માં ડોહાન ખુરશી હતા ની ભલી આરો ડોહાન ખુરશી બે આરો જો.
લ્યો લ્યો.
પણ આ ખુશી ભાગી જઈશ અમાર પડશે.
આ જોજો યાર ડોહા, આ તમાર ડોહા બે આરો તો ને હવે. અરે ભાઈ, તું તો લાયો સોટ.
જોજે લે, એ શીખા બેહતી નહીં. બોલ, આઈ સતાની લોહી પી જઈશ મારું.
લોયો કના પીવું સુલી.
કેવું ખેતર બેતરમાં હું આવ્યું?
ખેતરમાં પેલો બાજરી આવી ગયો.
એવું એમ?
તમે તો કઈ શરમ જેવું છો કે નહીં? આ ભઠ્ઠા વગેરે શું?
અલી, આ તો બેનો જતો અમે બાર કાપવા તે બંધિયા હતા.
એ તો તાન ના હોય ખેતરમાં તો બધું એ.
હા હા,
એવું એમ?
તાન
કેવું સારા છે બીજું?
શાંતિ, તમાર જેવું નહીં.
હા, હું વાઈ છે
નોકરી બોકરી જોવા કે નહીં?
કેવું અમાર જેવું વળી કેવું?
નોકરી તો હું જવાનું કહો તાર તો.
ચમ
તાન
લે, ચપ્પલ પહેરી ઘરમાં બેસો હતા તો ખબર પડે છે કે નહીં?
અલી, પણ હું તો પેણો કાઢવા જતી, પણ તમે આ એક પાછી હું મોય આવી. શું કરું?
આ તો ડોહો જોજે ગોડો હોય તો પછી આ કરે છે.
એ તો સાલો હો પડ્યું,
ઓહો, અને બીજું હું આવ્યું છે તમે?
કોઈ આવ્યું નહીં.
બાજરી વાવી છે.
તામ બાજરી એકલી વાઈ છે અને ઘઉં છું હજુ તો.
શમ બાજરી ઘઉં બે જ શમ?
હવ તો તમે હું વાઈ છો?
અમે તો બાજરી ઘઉં.
અમે તો રોજ હોટલમાં ખાવા જઈએ, પૂછજો તાર ડોશી.
શી હોટલમાં?
5 star hotel.
શેવી
5 star
5 star pizza ખાધા કોઈ દાડો?
હના પિઝા?
હવે લો, અમને પિઝા ને ખબર લો,
કેવા આવી પીઝા?
અલી, તું પિઝા ખાવા જઈ હતી?
પીઝા કેવા આવી?
એને કોઈ ખબર નહીં.
ઓહો, જઈતી.
એને રાહ તો કોઈ દાડ જોયું નહીં એમને તો.
આ ડોહો એકલા
તમે જો
હોવે.
એકલા જોઈશું. એ ડોહા, તમારા લીધે મારા જુઠ્ઠું બોલવું પડે છે.
1 લાખ
બંધ થોક કે મેલું આવે પણ મન થોક હમણાં કે હેજો બતાવજો, પિઝા ખવડાવજો.
તે બોલકા હતા, બોલવા હું જાય છે પણ એ તો એમને તો કોઈ કંકોડે ખબર નહીં પડતી.
શોય ખવડાવશો? બંધ થોક હવે, બંધ થોક.
આવું કરો હો તમે બે.
આ હું કરો પણ
એ તો કોઈ નહીં. આ માથું
આ માથું ચડે તો કઈ ચાબા મેલ ને એમ કેતો.
ચા તો મેલો.
સામે લે બસ મોણ રસ નહીં પીવાનો મોણા.
ડોહા બંધ થો, અવાજ તો બોલો.
હું વાત તો બોલો.
હું સાલી આસ્તા બોલવાનું, નાસ્તા બોલવાનું.
અરે આજ તો બોલો છે, હું એ ભૂલી જાઉં છું.
ભમી જુ શકું તારું.
ઓહો, આ માથું દુખાતું હતું ને તડકાનું, એટલે ભમી જ ગયું છે મારું તો.
અરે અરે,
આ તો ફોર્ચ્યુનર ગાડી બાબા નો હતો, પણ પેલો ભાઈ બંધ ગયા નતો ને એટલે.
શેવી
ફોર્ચ્યુનર
ફોર્ચ્યુનર કેવી આવે ભાઈ?
અલે ડોહા, બંધ થોક, આબરૂ કાઢશો હોય મારી, આબરૂ કાઢશો.
મને ખબર નહીં તો આપણે કદી જોયું નહીં ને. આ તો જો મા બુન તો તાન
હું તમે આબડું આબડું કેવા આબુ નું
અલે એ તો એમ કહું પેલું બાપલું આબુ રોડ નહીં, આ પેલું બાપલું કૂતરું કીધું હમણાં ભય પડશે એમ કહેતી હતી ડોહાન.
તાન હું આબુ આબુ ફરવા જવાનું વિચાર કરું.
અલે ભણી, તું તો અમાય
બે તું યહુ બેહી રહીશું. ખબર ચમ નહીં પડતી?
લે.
આ બોલાવશું.
તાર મમ્મી શું કરે છે?
મારા મમ્મી ઘેર
હા, ઘેર શું કરે છે તે?
કોમ કરતી એકલીને મોકલીશ.
ઓહો, અને તાર ભાઈ ભણે છે કે કેટલું છેલ્લું ભણે છે?
મારા ભાઈએ ઘેર છે ત્રીજા.
ત્રીજામાં છે હજુ?
ઓવા નેનો છો કે પાહો પરીક્ષા
એમાં
અને તો પાછા આખા
આલી?
પપ્પા, ગાર્ડન બાર્ડન તમે લાવ્યા છો?
ઓવા, હમણાં જ લાવ્યો.
કેટલામાં પડી? કેટલામાં પડી?
કેટલા પડી એ તો મને શું ખબર, ડાયરેક્ટ લાવ્યો.
આ ડોહા ગાડીની ચલાવતા આવતી, પેલો ડ્રાઈવર ચલાવે છે અમારે.
ઓવા, ડ્રાઈવર રાખ્યો
એક ડ્રાઈવર છે. ઓહો.
અમાર ગાડી હલે પણ
ફેંકત નહીં પાહુ.
ભાઈ. ગાડી એ હું નહીં લાવ્યો, ગાડી એ હું નહીં લાવ્યો.
વર્ધીમ જઈ છે એટલે. અમાર ગાડી વર્ધીમ જઈ છે ભાઈ.
ચેવી?
ઓડી છે, ઓડી.
અને વાડી
એટલે ચાર બંગડી વાળી આવે ને એરી.
બંગડીઓ.
ઓહો,
છે બંગડી આવું હાથમાં પહેરવાની બંગડી, એવી બંગડી
એ તમે હાથમાં બેરા એરી
એરી નહીં લે, ચાર બંગડી વાળી ગાડી આવે એવી.
આવું.
એવી આવે.
ઓહો,
એ પેલું કીધું છે ચાર ચાર બંગડી વાળી ઓડી લઈ જાવ તને.
આ જલે તાર ઓમાં બુન્ના તો જબર આવે.
હા, બસ એરી જ ગાડી તાર.
એ ગાડી.
ઓહો, એને નહીં ખબર હું વર્ધી મોકલી છે.
ઓય ગાડી આ.
હા,
ઓહો ઓહો,
તમે ગાડીઓ લાયા છો પાછા માં બુન્ના?
કેટલી ગાડીઓ?
કેટલી ગાડીઓ છે તમારે?
બે ગાડીઓ છે, એક ફોર્ચ્યુનર અને એક ઓડી છે એ બીજી.
અરે અરે,
ફોર્ચ્યુનર?
ઓહો,
તમે કે ફોર્ચ્યુનર તો મારા ભાઈબંધ ના ભાઈ નો.
હતી હાલી ના કીધું ના,
આ દાંત કરો
આ
વર્ધીમ જાય છે.
છો.
લે એમ ને.
ઓહો,
હું થયું લી?
દાંત કરો છો.
આય આ એને દાંત કરે છે
કોક ચા બા બનાવશે કે ભાઈ?
આ બનાવીએ.
વળી. દવાખાને તો લઈ તો
ઈન તો પેલા અમદાવાદ વીઆઈપી હોસ્પિટલમાં લઈ જવાની મારે.
શિયા.
પેલી હે ને એક આવી હે નવી બની હાલ, આખા
ઓહો,
આ તાર ડોહાને તો કઈ ખબર પડે છે?
ગુજરાતમાં ફેમસ છે.
મારા ડોહા ભજીયા વગાડ્યા.
હા, હારું, હું સામે લઉં.
હા, સામે લગ્ન કોફી
ચેવો ચા પીવાનું તમારે?
કોફી મેલો.
પી મારે તો કોફી.
હાની કોફી?
કેવી આવે?
ડોહાની કોફી.
પત્તર ફાળો છો, કોફી ની ખબર નહીં પડતી મને જ નહીં પડતી. બંધ થકું આમ બંધ થો.
તો કાળિયો કાળિયો ચા તો કોણ પીવે?
ખોટ નાખું ગોળ?
એ ડોહા, તમે તો શીખવા માણસ છો, કહું કાળો ના હોય.
ખોટ નાખું કે ગોળ?
ઇલાયચી
તમે ત્યાં બનાવો, અમે ખેતરમાં જઈને આવીએ.
અને ઇલાયચી પણ. આ અમે તો આદુ નાખીએ છીએ.
એ જે નાખો એ નાખો, પી લેશું આજનો દાડો.
હારું હેડો,
લેડા મેં ખેતરમાં જઈને આવીએ આપણે.
મા બાબા, એસી બેસી ના કાંઈ નહીં યાર, ગરમી લાગે જબ્બર.
હા, આ પત્રો એ ચોકન ના ખાઈએ છીએ.
તમે જોજો બા.
અમારે તો ત્રણ ચાર એસી હે ઘરમાં, તમે આવો તો ખબર પડે.
હા, લેડો ખેતરમાં જતા આવીએ આપણે બે.
તમે પેલું એ લેતા જો, પેલું એ લેતા, હું ડોહા મોકલું, તમે જો.
આજ જ જઈએ અમે.
હા,
એ ડોહા, તમને કોઈ ખબર પડે છે આપણા ઘરમાં શું એસી તો? આમ તો ઘરે સારું છે, આપણે તો સાપરું છે, આમ પેલું આમ આવે ને એવું ઢાળ વાળું.
ફેંકવાનું તારે હું જાય છે?
અલે આ ડોહા,
લેડો કી ખેતરમાં જવું.
હા, આઈએ આઈએ.
તમે હેડો ડોહા.
કેટલા જવાનું છે?
ઓ બસ, વધારે આગળ નહીં હોય.
ગાડી લઈને જઈશું?
સારું ચાલ.
ઓ ગાડી હેટું.
હેડતું જવાનું? કદી હેડતો જો નહીં પાવું, ખબર તમને?
ઓવા, એ તો હેડી લેવાનું, આજે કસરત કરી લેવાની.
અલી બોલ, તારે જવું છે જોવા?
12,000 ના બૂટ ભાઈ બંધ આલ્યા, ચપ્પલ પહેરે ના, ખબર તને?
એવું
તારે જોવા જવું જ જા.
ઓહો,
તને તમે કેમ ના પેલા
આ તો ભાઈ બંધ એટલે બધું આલુ પડે છે, 12,000 ના બૂટ છે આપણે જોડે.
ના હાલવાનું હોય? ચોક તોડી નાખે તો શું કરવાનું?
કોણ છે ટ્રેક્ટર તમારું છે કહું?
ઓવા, હમણાં જ લાવ્યો.
બરોબર. કેટલામાં પડ્યું છે? હપ્તે લાવ્યો છે એમ ને?
70. હા,
બરોબર. ટ્રેક્ટર તો સારું સારું. હા, ટ્રેક્ટર હપ્તે લાયા?
ઓવા જ ને તાને હપ્તા જ લાવો ને તને.
હા, બધા હપ્તા હપ્તાની આમ રોકડ કેશ.
એવા ચોય પૈસા લાવો હો.
એટલે પૈસા તો લોટ છે આપણે જોડે.
લેડો આપણે ખેતરમાં હેડ દે.
ગાડી વાડી નહીં યાર, તો જોયો નહીં યાર ખેતરમાં એટલે કોઈ દાડો.
હો, હા, વધારે નહીં આગું.
ઓય છે હેડો.
બે તને કણ હેડી નાખશે, બીજું તો હું આપણે
એ નહીં જવાનું, આમ જવાનું. આ એરી ખેતર, આ રહ્યું ને બધું આપણું જ છે.
આ રહ્યું એમ આટલો જ.
તાની
ઓ અમારે તો જોવો ને તો આ હા હા આ તો અમારે તો આટલો પાટલો છે. આ પેલો ઈંડો રહ્યો ને, આ એટલો બધો આમ પાટલો છે અમારે તો. તમારે તો નાનો નાનો ખેત.
એટલું બધું અમારે તો નાના જ, અમારા પાસે ચો પૈસા હી.
ઓહો, અમારે તો પૈસા નહીં. હજી પેલું બલૂન જાય ને એમાં ભાઈ બંધ જાય પાવા.
ઓવા
પેલું આલી છે જો, હા એ જાય જો યાર.
પેલું જાય
હા એ આપણા ભાઈ બંધ છે પાવું.
એવું.
ઓહો,
એ ભાઈબંધને કે આવો હોય નેચર
એ તો ના આવે યાર, એ તો ને પાયલટ છે તે થોડું શીખવા આલ્યું છે બલૂન, બરોબર.
શીખવા આલ્યું ને.
ઓહો,
હું તો કહું તો અમારા ભાઈબંધનું હશે.
તો વાલવન બોલવો ગાડી લાવવાની છે આપણે, ખબર તમને?
ના, મને તો ચોય ખબર હોય.
તો હાલ ઓર્ડરમાં જે છે ને કે આ તમારે ગાડીનું લાઈન કરી દો.
હાય હાય, અમન તો હાલો બાઈક લાવવા પૈસા ચોય લાવવા પૈસા.
તાન પૈસા તે લોટ છે અમારે તો યાર. જમીન બમીન તમે જોવા આવો ને, હા હા હા, ગામમાં વટ પડે છે આપણે, તમને ખબર ના આવે તો કહું,
હા, તમે હેડો એટલે અમે હંગાત આવશું કોક દાડો.
આવજો તે જોવા.
હા,
જમીન ને ગાડી ને બધું તમને ખબર પડે કે કેવું છે
જો અત્યારે હારે ઘઉં આયા કુવાના, હારી બાજરી
એવું એમ ને. તમે માણસો નહીં કરતા અમારે જ ખબર હો તો માણસો જ આવો ખેતરમાં
ના હોય નોકર મેલે
તાણું હોય. હાલ બોડીગાર્ડ બહાર જશે ને કા 4-5 જણા ફરતા જોઈએ આપણે પાછળ ગન લઈને.
એવું બંદૂક.
ઓહો, હા બંદૂક જોઈ છે ને?
ના,
હા તો કોઈ જોયું તમે કઈ
એ પિક્ચરમાં જોઈ હતી પેલી બંદૂક આવે ને આમ.
રિયલમાં જોવા તો ખબર પડે કેવી બંદૂક હોય એમ.
હા, મેં તો પાછું એવું પિક્ચર આ જોયું તું ખબર, પેલું બંદૂક મારે ને તો પેલે ઓગળી જાય એવું પિક્ચર જોયું તું
ઓહો, હા હા, ના લે એ તો નહીં, આ તો ઓરિજિનલ.
ઓરિજિનલ.
આ તડકામાં કોઈ દેલું ઊભો નહીં રહેતા આપણે, ખબર એસી બે અહીંયા આખો દાડો જાણે મને તડકો લાગે.
આ સોયલા રેવાના સોયલા હેડો,
ચા બા બને છે આપણા ઘેર?
ત્યાં તો બની જ ગયો છે ને. આ ખેતર જોઈ લીધું ને. આ હું ચેક કરવા આવ્યો, ગાય બાય ના આવી જોવા આવ્યો તો હું.
હા છે તો કોઈ ના આવે અમારા આગળ લેણો.
એવું તમે યાર અમીર નહીં અમારી
ઓહો, અમીર એટલે આમ લોટ પૈસો આપણો તો તાન.
એવું.
આ બધું ડોસીને તો હું કહેતો નહીં એટલે ડોસી ડોસી પાસે કરે રોજ લમણા લે કે આમ લઈ જાય ને તેમ લઈ જાય ને એટલે.
હા, તમે પેન્ટ છો જ તમને પહેરતા
હવે યાર જવાની જવાની કોણ પેન્ટ શર્ટ પહેરે, કહું ડોહા બનીને ફરવું સારું. પૈસો આપણે બતાવતા નહીં કોઈને, બરોબર.
એવું હોય.
ઓહો, કોઈ હાઈ નહીં લે, કોઈ બાર બાર તો નહીં જો ને
એ તો ક્યાં છે પેલા બતાવો.
એવું એમ?
ઓવા, હા, ગામમાં જ્યાં છે
હા આઈ. હું સા
કોઈ નહીં, ખેતરમાં જોઈએ ગાય બાય
બે હા
કેવું જોયું તે?
નહીં આવે નહીં. આપણા ખેતરમાં ગાય નહીં આવતી એ જોવા ગયા હતા,
ઓહો, તે આઈ હતી.
નહીં આવી ગાય જ નહીં આવતી.
હા, ઓહો ઓહો.
આપે પેલા વાયર મારે ને એટલે એરા તો કહેતા ખબર એ કે મા પાસે તો ઠેઠ પેલા પેલું ખેતર નહીં એંડા વાળું, એટલે એટલું બધું માં શેતરો.
હું કહેતા હતા? હા, અરે ખબર નહીં હશે.
તાર હમણાં એક બલૂન નીકળે ને કે આમાં ભાઈ બંધ જ છે.
એવું છે?
ઓવા.
હશે તાર.
હશે પા કે મારે ગાડીઓ લાવવાની હે બે ત્રણ નવી.
માં બુન ચેવી ફરે છે, ઘાઘરો પહેરીને એરા છે, આ ધોતી પહેરીને ફરે છે.
તાન ને મેં અમે ટ્રેક્ટરનું કીધું ને હપ્તાનું, એ કે હપ્તાનું ટ્રેક્ટર લાવે તો એ કે અમે કેશમાં જ લાવીએ, જે લાવીએ ને બધું પૈસા લાવતા છે.
ફેંકું શી ખબર નહીં હોતા પૈસા તો ખાલી એમના માં બુન ના બાપડી. માં બુનને પૂછવું.
તાર ફોલાને પૂછ.
અલી બુન, અમારજી
હું બંધ બંધ કરો છો?
અમારજી વાત કહું.
હું સર?
આ શું કહેવાય, આ મિર્ચી રે, આ એરા એમ કીધું કે અમારે આટલું બધું છે તે સાચી વાત છે સર?
હું ઓહો, તો તારું જૂઠી તો નહીં હોય કે?
તું હું જુઠ્ઠું બોલ, સાચું બોલજે.
અલી સાચું કહું છું.
સાચું કીધું પાછી?
હા અલી, એ ગોગડી ના દબાય કે બકા?
સાચું બોલવા રાખ પાઈ તું. હા તે સાચું બોલ પણ.
સાચું કહું છું.
સાચું બોલું છું. અને તમે શમ બે જણા આવો ફરો છો?
જો એ તો અમે છે ને અમારા ગામમાં બધા ઋષિ છે એટલા બળસ ખબર છે તને?
ઘાઘરો તમે પહેરે છો ને ધોતી પહેરી છે.
પાહો ખબર હોય ને તને તો રીત તો શું તું તે ઋષિ બળસ ને એટલે અમે આવા લુગડા પહેરીએ છીએ.
તે તે તું જુઠ્ઠું બોલવાનું બંધ કર, મને પાછી બધી ખબર પડી જઈશ.
અલે હું જુઠ્ઠું નહીં બોલતી.
સાચું બોલજે પાછી, લાફો મેલો હું તો. સાચું બોલ.
અલે હું જુઠ્ઠું બોલું છું તને? હું જુઠ્ઠું દેખાવ છું? લાફો મેલે હમણાં હું તને.
તને મેલે તમે શું જાય?
અરે ડોશી,
આમાં જેણી સુન વધારે આમ બોલે.
અલે હું સપા બોલજે તું, હું છો તારો?
એ ડોશી,
પેલા સાચું બોલવાનું રાખ, એ બધું જુઠ્ઠું બોલે છે ને.
સાચું તો બોલું છું કે મારા ડોહો સાચું જ કે છે.
એ વાપર કા, વાપર કા.
જીજી બોલાવું હું કીધું.
હું છે
શેઠ નો ફોન આવ્યો પૈસા માટે, વાત કરી લઉં.
કરી લો કે પણ એ ડોહા મારી બુન મને પૂછો છો કે આ સાચું છે બધું? મારે શું જવાબ આલવાનો?
તે સાચું હોય તો સાચું જ કહેવાનું ને.
તમે શું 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 એટલી બધી
એ તો હું તને બધું કહેતો નહીં, હાલ જે બોલવું એ બોલી જાય, બરોબર? તો હું તને કહું બધું, બરોબર?
હું હતું પણ બોલ.
હા હા, સાચું છે.
હા,
અલે આ ડોહો જુઠ્ઠું બોલું છું.
જુઠ્ઠું બોલે છે ને? હું કહેતી હતી ડોહા કા બધું જુઠ્ઠું છે.
મને એવું જ લાગતું હતું જૂઠું બોલી.
આમ ફેંકવું હોય ને, ફેંકવું હોય ને. આ મારી બુનના બધું જુઠ્ઠું બોલવાનું.
હાલ શાંતિ રાખો, હાલ મામલો ચાલે મારે 10,000 10 કરોડ. એ હા,
આલી હા ખો પણ તમે
પાછી જા કર. કોને
તું બેઠ જા,
એટલે પણ
આ ખબર નહીં પડતી આ ડોલાન.
તું બેઠ જાય ગઈ. હા
વાત તો કરવા દો અમન.
આ જો
ના, ફોન લાવ, ફોન
મારી આબરૂ કાઢી,
સાચું બોલા, આ બધું જુઠ્ઠું છે બોલવાના આવે છે મન.
લાવ.
એટલે સાચું જ કહું છું ને પણ.
આટલું બધું ફેંકતું હતું તું.
ફેંકું જ છો.
આબરૂ કાઢી, મારી આબરૂ કાઢી. ડોલા તારું બેઠ જાય, મારી આબરૂ કાઢી.
ઘેર ઉપર કર હો, મારી બુન ને ઘેર ઉપર, બે બે
અને ચા નહીં
લેડો,
ઘેર ઉપર.
મેલે ચા.
નહીં ચા બા નહીં પીવાની.
ઓવા તમે સાડ હારું હેડો આમ ઘેર ઉપર, ઘેર ઉપર આમ ઉપર આમ
લેડો લેડો
તાર બુનને જબરા છે અહીંયા ચા નહીં પીવડાવતા.
તારા. અને મારા ઘેર આવવા નહીં, મારા ઘેર આવવા નહીં, આવું ફેંકવું હોય
ફેંકો.
તે એ બોલાઈ દી.
તો આમ હેડવા કર.
લેડો.
તું મેલતી મેલવાનું જ નહીં મન તો. હેડવા કરો.
આ તારો ડોલો તો કેપ.
અમે એડવાન્સ કરો.
અલે અમે
અરે ચપ્પલ તો પહેરવા દે, તારું બેટ જાય.
ચપ્પલ લઈને પહેરવો.
ડોહા હેડો આગળ તો આબરૂ કાઢીને, મારી આબરૂ કાઢીને.
બોલાવ ગાડી ફોર્ચ્યુનર બોલાવ.
એ હજી તો ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર.
લે જે હવે ઘેર યાર, આ ચાર ચાર
આ ફેંકમાં ને ફેંકમાં આબરૂ કાઢીને મારી બુનને મને મેલી દીધી ને.
કોઈ આબરૂ ના જતી રે, એમ હું જાય.
એ હજી તો આબરૂ નહીં જતી. એ ડોહા, તમે કોઈ શરમ જેવું છે?
અત્યાર સુધી નહીં આયા ના હોવું આવવાનું શરમ ને બર.
એ હવે તો મદદ પાડી. હેડો ઘેર, આ હેડો.
લે ફોન કરું, પેલું ફોર્ચ્યુનર ગાડી લઈને આવશે.
એ ડોહા, ફેંકવાનું બંધ કરો તો આમ ઉપર.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.